Audio Jungle.
નમસ્કાર મિત્રો, હું Shailesh Kharsaliya, TET two all Gujarat rank one, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે રાજ્ય સરકાર દ્વારા જે TET one, TET two, TAT one, TAT ટુનું જે દસ વર્ષીય કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, તો એના આધારે ઉમેદવારોએ હવે શું કરવું જોઈએ, કઈ પરીક્ષાની તૈયારી કરવી જોઈએ, કઈ પરીક્ષાની તૈયારી ન કરવી જોઈએ, તમારું આગામી આયોજન શું હોવું જોઈએ એ બાબતે ચર્ચા કરીશું. કારણ કે થોડાક દિવસોના અનુભવના આધારે મને લાગ્યું કે આ બાબતે હજી ખાસ એક વિડીયોની જરૂરિયાત છે. ઘણા ખરા ઉમેદવારો ટેલિગ્રામની અંદર પર્સનલમાં મેસેજ પણ કરતા, સાહેબ મારે ટેટ ટુની તૈયારી કરવી છે, કઈ રીતે વાંચવું? પણ તમે ટેટ ટુની તૈયારીનું વિચારો છો, પણ તમે કેલેન્ડરની બધી બાબતોનું ખાસ અભ્યાસ કર્યો ખરા? આ ઉપરાંત એક મિત્ર હતો કે જે થોડાક દિવસો પહેલાં મને મળ્યો હતો, એને પણ એવું કીધું, થોડો કોન્ટેક્ટમાં છે, તેને એવું કીધું કે સાહેબ શૈલેષભાઈ, હું અત્યારે એક એક એકેડેમી છે એની મેં ઓનલાઈન કોર્સ લીધો છે ટેટ ટુ માટે, અને ખાસ એ કે આ વખતે ટેટ ટુમાં સારા માર્ક લઈ લાવી નાખવા છે. તો એને પણ એ જ બાબતે મેં ચર્ચા કરી. આ ઉપરાંત ઘણા ખરા ઉમેદવારો એકેડેમીઓની લોભામણી જાહેરાતો લઈને ટેટ ટુના અને ટાટ વનના કોર્સ પરચેસ કરી રહ્યા છે અને સો સો ટકા ફોકસ એનું આપી રહ્યા છે. તો મને લાગ્યું ખાસ આ બાબતે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા થવી જોઈએ, સાચી હકીકત તમને કહેવી જોઈએ. તો આજના વિડીયોની અંદર એ બાબતે જ આપણે ચર્ચા કરીશું કે તમે શિક્ષક બનવા માગો છો, સરકારી શિક્ષક બનવા માગો છો, અત્યારે બીએડ કરી રહ્યા છો, ડીએલએડ કરી રહ્યા છો, કે અત્યારે જે ચાલુ ભરતી છે એની અંદર થોડા ઘણા માર્કથી રહી જાઓ છો અને ફરી વખત તમે TET one, TET two, TAT one, TAT ટુની તૈયારી કરવા માગો છો, તો તમારું આગામી આયોજન શું હોવું જોઈએ, કઈ પરીક્ષાની તૈયારી કરાય, કઈ પરીક્ષાની તૈયારી ન કરાય. તો સૌપ્રથમ આપણે એકથી ચાલુ કરીએ, નંબર એકથી ટેટ વન. મિત્રો, તમે દસ વર્ષીય કેલેન્ડર જોઈ લીધું છે. દસ વર્ષીય કેલેન્ડરમાં અત્યારે જે ભરતી ચાલુ છે બે હજાર ચોવીસની, આ ઉપરાંત બે હજાર પચીસમાં ટેટ વનની અંદર પંચોતેરસો, બે હજાર છવ્વીસમાં છ હજાર, બે હજાર સત્યાવીસમાં પાંચ હજાર, બે હજાર અઠ્યાવીસમાં પાંચ હજાર, બે હજાર ત્રીસમાં પણ પાંચ હજાર, એકત્રીસમાં પાંચ હજાર, બત્રીસમાં હાઈએસ્ટ પંદર હજાર અને બે હજાર તેત્રીસમાં આઠ હજાર નવસો કે ચારસો ચારસો બેતાલીસ જેવી જગ્યાઓ દર વર્ષે મિત્રો આવડી મોટી ભરતી આવવાની છે. તો જે લોકો અત્યારે ડીએલએડ કરી રહ્યા છે અથવા ડીએલએડ કરવાનું વિચારે છે, તમામ લોકોને હું કહેવા માગીશ, તમે ગુજરાત સરકારની કદાચ આની કરતાં ઊંચી પોસ્ટની તૈયારી કરતા હોય તો નો ડાઉટ, પણ આની સમકક્ષ, ઉદાહરણ તરીકે આની સમકક્ષ કઈ આવે કે જેનું પગાર ધોરણ સરખું હોય, તો ટેટ વનની સમકક્ષ આવશે ટેટ ટુ. આ ઉપરાંત ગુજરાત સરકારમાં ઘણી ક્લાસ થ્રીની પરીક્ષાઓ છે કે જે આની સમકક્ષ હોય છે, અમુકમાં ગ્રેડ પે નીચો હોય છે, અમુકમાં ગ્રેડ પે થોડોક ઊંચો હોય છે. તો આવા ઉમેદવારો કે જેને ડીએલએડ કરેલું છે, પીટીસી કરેલું છે, વય મર્યાદાની ખાસ તમે વય મર્યાદા જોઈ લેજો, જે ભરતીમાં માન્ય રાખવામાં આવતી હોય છે, તો એ વય મર્યાદાની અંદર આવતા હોય તો જ તૈયારી કરજો. પછી એવું ના બને કે તમે TET one TET two તે પાસ કરી નાખો અને વય મર્યાદાના કારણે તમે ભરતીમાંથી નીકળી જાઓ. તો આ ખાસ આ બધું ધ્યાને લઈને ચોક્કસથી તમારે ટેટ વન સિવાય બીજું કંઈ પણ વાંચવાનું નથી મિત્રો. તમારા માટે સુવર્ણયુગ છે. દસ વર્ષીય ગાળો રહી સુવર્ણયુગ સમાન છે. સુખનો સૂરજ ઉગી જાય એવી વાત છે. ખાસ તમારા ભાઈઓ અને બહેનો જે નાના અત્યારે બાર પાસની પરીક્ષા, બારમા ધોરણની પરીક્ષા આપી છે, શિક્ષક બનવાનું અમુકનું સપનું હશે, તો એવા ઉમેદવારોને પણ સજેસ્ટ કરજો, એવા લોકો સુધી ઉમેદવારો આ શેર કર વિડીયો શેર કરજો કે બે બીજું એક કોલેજની એવું ના કરાય તો પછી તમારું સપનું છે જ કે શિક્ષક સરકારી શિક્ષક બનવું છે, તો બે વર્ષીય ડીએલએડનો કોર્સ કરી નખાય. દર વર્ષે મોટી ભરતી આવવાની છે. બારમું પતે તરત સાથે સાથે પ્રિપરેશન ચાલુ કરી દેવાની. બીજી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, હું લખીને આપું છું મિત્રો, જે બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જેટલી કોમ્પિટિશન હોય છે, તમે તલાટી છે, જુનિયર ક્લાર્ક છે, જેટલી પણ અન્ય પરીક્ષાઓ જે લેવામાં આવતી હોય છે, એની અંદર કેટલા ફોર્મ ભરાય છે અને ટેટ વન ટેટ ટુની અંદર કેટલા ફોર્મ ભરાય છે, એક સરખામણી કરી લેજો. પાસિંગનો રેશિયો આની અંદર સારો એવો હોય છે, કોમ્પિટિશન ઓછી હોય છે, એની જેટલી તમારે મહેનત કરવી પડતી નથી. તો ખાસ ટેટ વનવાળા ઉમેદવારો બીજું કંઈ ના વાંચતા તમે સોએ સો ટકા ટેટ વનમાં આપશો, અત્યારથી તૈયારી ચાલુ કરી દેશો તો ચોક્કસથી તમને સરકારી શિક્ષક બનવાનું સપનું પૂરું થશે. તમે ગાઈડન્સના વિડીયો માટે આપણી ચેનલ ઉપર આપણે અલગ અલગ મનોવિજ્ઞાન, ગણિત છે, ગુજરાતી છે, ઇંગ્લિશ છે, એના વિડીયો મૂકી દીધા છે. ક્યાંથી વાંચવું, શું વાંચવું, કયા રિસોર્સિસનો ઉપયોગ કરવો, કયા સરકાર માન્ય રિસોર્સિસનો ઉપયોગ કરવો, તો એ ખાસ જોજો. હવે વાત કરીએ ટેટ ટુ. જે ટેટ ટુ બાબતે મારે ખાસ જણાવવાનું છે મિત્રો, તમે કેલેન્ડર જોયું છે, બે હજાર પચીસથી લઈને બે હજાર ઓગણત્રીસ સુધી કોઈ પણ ભરતી આવવાની નથી એવું કેલેન્ડરની અંદર કીધું છે. પણ મિત્રો એવું બની શકે કે બે હજાર પચીસમાં કે છવ્વીસમાં, સત્યાવીસમાં, અઠ્યાવીસમાં કોઈ પણ વર્ષની અંદર ભરતી આવી શકે છે. પણ એક વસ્તુ ધ્યાને ખાસ રાખજો, ભરતી કદાચ આવી પણ જાય પણ આવડી મોટી ભરતી નહીં આવે, નાનો અમથો કટકો મિત્રો ભરતીનો આવી જશે. તો આ વસ્તુ ધ્યાને લઈને હાલવાનું અને ન સરકારે જે ટેન્ટેટિવ એટલે અંદાજિત જે કેલેન્ડર આપેલું છે એ પ્રમાણે ચાલીએ તો ભરતી ટેટ ટુની બે હજાર ઓગણત્રીસ સુધી નથી આવવાની. બે હજાર ત્રીસની અંદર ત્રણ હજાર, બે હજાર એકત્રીસની અંદર ત્રણ હજાર, બે હજાર બત્રીસની અંદર ત્રણ હજાર અને બે હજાર તેત્રીસની અંદર બે પાંત્રીસો ને ચુમ્માલીસ. તો આ ધ્યાને રહીને જે લોકો ટેટ ટુની તૈયારી કરવાનું વિચારે છે એ લોકો કેલેન્ડર ખાસ ધ્યાને રાખજો. ઘણા ઉમેદવારો વિડીયોની અંદર કોમેન્ટ કરતા હોય છે, આ ઉપરાંત ટેલિગ્રામ ચેનલમાં પણ મેસેજ કરતા હોય છે કે સાહેબ ટેટ ટુની પરીક્ષા આવશે કેમ? તો મિત્રો મેં અગાઉ વિડીયોમાં પણ કીધું છે ટેટ ટુની પરીક્ષા આવી શકે છે. દરેક ઉમેદવારોને હું મેસેજમાં પણ એ જ જવાબ આપું છું, ટેટ ટુની પરીક્ષા આવશે પણ ભરતી આવશે કેમ એ નક્કી નથી. તો મિત્રો ખાસ જો કદાચ ભરતી આવી જાય તો સાવ નાનો કટકો આવશે, એમાં વિષય વાઇઝ ભાગ પડે તો એ પણ ઘટી ઘણો ખરો ઓછો થઈ જાય અને એમાં તમારી કેટેગરીમાં કેટલું આવે. તો આ બધું ધ્યાને લઈને તમે જો ટેટ ટુની પ્રિપરેશન કરવાનું વિચારતા હોય તો આ બધું ધ્યાને લઈને ટેટ ટુની પ્રિપરેશન કરજો. એકેડમીઓવાળા બહુ સારું સારું કહેશે, ઘણી ખરી ગુજરાતની એકેડમીઓવાળા એવા છે કે જે હજી કહે છે કે ટેટ ટુની પ્રિપરેશન કરો, પણ મિત્રો એ પણ અંદાજિત કહેતા હોય છે. એમને સરખું જ સરકારમાં બેઠા અધિકારીઓને નથી ખ્યાલ કે આપણે ટેટ ટુની ભરતી આગળ ટેટ ટુની પરીક્ષા લઈશું કે ટેટ ટુની ભરતી કરશું, કોઈને નથી ખ્યાલ. તો એકેડમીવાળા પોતાની બેચો ફૂલ કરવા માટે, પોતાના સ્વાર્થ માટે, પોતાની અર્નિંગ કરવા માટે આ રીતનું ગમે યુટ્યુબની અંદર જાહેરાતો થતી હોય છે. પણ તમે એવી લોભામણી જાહેરાતોમાં ફસાઈને બેચું ના લઈ લેતા. ખાસ આ ટેટ ટુવાળાને મારે ખાસ કહેવા માગું, તમે થોડુંક કેલેન્ડર ધ્યાને લેજો. કદાચ કરવાનું વિચારતા હોય તો સાથે સાથે બીજું પણ પ્લાન બી મુજબ કંઈક તૈયારી રાખજો, જેથી એવું ના બને કે પરીક્ષા લેવાઈ જાય અને ભરતી જ ના આવે, ઘરે બેસવાનો સમય આવે. તો આ ખાસ મારે આ બાબતે વિડીયો તમને એટલા માટે કીધો, ઘણા ખરા ઉમેદવારો ટેટ ટુ બાબતે મને કોમેન્ટ કરતા હોય છે, તો એ માટે આ વિડીયો બનાવ્યો છે. આ ઉપરાંત ટાટ વનની વાત કરીએ મિત્રો, તો ટાટ વનનું ભરતી કેલેન્ડર બે હજાર પચીસની અંદર ઝીરો, છવ્વીસમાં સો, સત્યાવીસમાં સો, અઠ્યાવીસમાં સો, ઓગણત્રીસમાં પચાસ અને બે હજાર ત્રીસમાં પચાસ. તો આ પ્રમાણે સો પચાસ સો પચાસની ભરતી થવાની છે મિત્રો. ટાટ વનની અંદર મિત્રો તમને ખબર છે કેટલા બધા સબ્જેક્ટ હોય છે, સાતથી આઠ કરતાં વધુ પણ હશે. તો સબ્જેક્ટ વાઇઝ ભાગ પાડીએ, સો જગ્યા ઉપર ભરતી કરવાની બધા સબ્જેક્ટની વાત કરી સરકારે. સો સબ્જેક્ટમાંથી વિષયવાર ભાગ પડે એક એક સબ્જેક્ટને દસ દસ પણ સીટો ના મળે. દસ સીટોમાંથી તમારી કેટેગરીમાં ભાગ પડો, બે પાંચ બે પાંચ સીટો આવે. તો તમે એક વસ્તુ વિચારી લો, તમે ગુજરાતમાં ટોપ કરો, ટોપ પાંચમાં, ટોપ દસ, ટોપ ટેનની અંદર માર્ક લાવી નાખો તો તમારો ચાન્સ સારો એવો રહેશે ટાટ વન ટાટ ટુની અંદર. બાકી જે અત્યારે જે ભરતી કેલેન્ડર મિત્રો આપવામાં આવેલું છે એ ખાસ એક વસ્તુ એ ખાસ મારે તમને જણાવવાની હતી. એની અંદર સરકારીઓની જ જગ્યાઓ આપવામાં આવેલી છે. ગુજરાતની અંદર જે સરકારી શાળાઓ છે એની જ કેટલી ભરતી કરવાના છે એ ટેન્ટેટિવ કેલેન્ડરની અંદર દર્શાવવામાં આવેલું છે. ટાટ ટુમાં પણ એ મુજબ છે કે બે હજાર પચીસમાં ઝીરો, છવ્વીસમાં સો, સત્યાવીસમાં સો, અઠ્યાવીસમાં સો, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસમાં પચાસ. તો આ પ્રમાણે ભરતીનું કેલેન્ડર કહેવામાં આવ્યું છે. પણ જે જગ્યાઓ છે મિત્રો ટાટ વન ટાટ ટુની એ સરકારી શાળાઓની દર્શાવેલી છે. આ ઉપરાંત ગ્રાન્ટેડ શાળાઓમાં પણ મિત્રો ભરતી થતી હોય છે, તમને પણ ખ્યાલ છે. એમાં પણ પગાર ધોરણ સમાન હોય છે, ફાજલનું રક્ષણ મળે છે, બદલી પણ થાય છે, પણ થોડી ઘણી સરકારીની સરખામણીમાં ઓછી થાય છે. જૂના શિક્ષકોની ભરતી થાય છે મિત્રો, તમને ખ્યાલ છે. તો તમે ટાટ વન ટાટ ટુની પ્રિપેરેશન કરી શકો છો. આ સિવાય ગ્રાન્ટેડની ભરતી પણ મિત્રો આવશે, હું નથી ના પાડતો કે નહીં આવે, પણ એ પણ અત્યારે જે ભરતી ચાલુ છે, આવડી મોટી ભરતી ચાલુ છે, એની જેવડી ભરતી નહીં આવે, ઓછી આવશે, ઘણી ખરી ઓછી આવશે, એમ કદાચ એની કરતાં અડધીની અડધી પણ આવી શકે. તો એકેડેમીવાળા કહેશે કે મોટી ભરતી આવશે, નામ આવશે, પણ એકેડેમીઓની જે તમે, મેં તમને ફરીવાર કહું છું કે એકેડેમીઓની લોભામણી જાહેરાતોથી તમે આ ફક્ત ને ફક્ત મંડી ના પડતા. એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, પછી આગામી સમયમાં તમને પસ્તાવો થાય એવું ના કરતા. હું સલાહ આપું છું કે ટાટ વન ટાટ ટુની પ્રિપરેશન કરાય, પણ ત્યાં પણ સરકાર હજી આગામી સમયમાં અત્યારે જે કેલેન્ડર મુજબ આપેલું છે એ સિવાય ગ્રાન્ટેડની કેટલી ભરતી કરે એ આપણને ચોક્કસ ખ્યાલ નથી. તો આ બધું ધ્યાને રાખીને મિત્રો પ્રિપરેશન કરજો. તો અમે તમે કરવા માગતા હોય ટેટ વનવાળાને ખાસ કહું છું, સુવર્ણયુગ છે, કંઈ પણ ના કરતા, ફક્ત ને ફક્ત તમારી જે ટેટ વનની પરીક્ષા છે એમાં સોએ સો ટકા ફોકસ આપજો. ભરતી આવશે, સરકારે આવડું મોટું કેલેન્ડર આપેલું છે એટલે સોએ સો ટકા શક્યતા છે કે દ પરીક્ષા પણ આવશે અને ભરતી પણ આવશે. TET two, TAT one, TAT ટુની પરીક્ષાઓ આવી શકે છે. કેલેન્ડરમાં જે જગ્યાઓ કીધી છે એ મુજબ નાની મોટી ભરતી પણ આવી શકે છે, પણ મોટી ભરતીની આશા રાખવી થોડીક અઘરી છે. તો આ બાબતે મારે ખાસ આજના વિડીયોની અંદર વાત કરવાની હતી. તમે એવું નથી કે સાવ મૂકી દેવી જોઈએ. જો તમે સારો સ્કોર, સારી એવી મહેનત કરો, સારા એવો સ્કોર કરી નાખો તો દસ જગ્યાઓની અંદર ભરતી હોય તો પણ તમારો વારો આવી જવાનો છે. પણ એ તમારે ડિસાઇડ કરવાનું છે, તમારી પાસે એટલી કેપેબિલિટી છે કે કેમ, તમે એટલું મહેનત કરી શકશો કે કેમ. દરેક વ્યક્તિને પોતાની જાતનું ખ્યાલ જ હોય કે હું આટલું વાંચી શકીશ, આટલો રેન્ક લાવી શકીશ. તો આ બાબતે મને વિડીયોની થોડુંક લાગ્યું હતું કે બનાવવો જોઈએ, ઉમેદવારોને કહેવું જોઈએ. તમારા ખાસ બાર પાસવાળા જેને બારમાની પરીક્ષા આપેલી છે એમને ખાસ કહેજો કે જો તમે સરકારી શિક્ષક બનવા માગો છો તો બીજા ઘણા ખરા ઉમેદવારો એવા હોય છે કે જે બીકોમ ને બીએસસી ને એવા બધા કોર્સ કરતા હોય છે, જેની અત્યારે માર્કેટમાં વેલ્યુ ઘણી ખરી ઓછી થઈ ગઈ છે. એક જનરલ કોર્સ બની ગયા છે બી એની બધું, તમારે બીજી કંઈક ડિગ્રી સાથે સાથે લેવી પડે છે. તો એની જગ્યાએ ત્રણ વર્ષ એમાં બગાડવા એની કરતાં બે વર્ષ ડીએલએડનો કોર્સ કરી લો, તમે સીધા સ્પર્ધાત્મક પરીક્ષા ટેટ વનની અંદર આપી શકશો, થોડાક માર્ક લાગી નાખો, નાની ઉંમરે તમે શિક્ષક બની શકશો. જ્યારે તમે ફૂલ પેમાં આવો, જ્યારે તમે એક લાંબી નોકરી થાય એનો ટોટલ હિસાબ મારો તો ઘણો ખરો પૈસામાં ફરક પડતો હોય છે. તો આ વસ્તુ હતી મિત્રો. આ ઉપરાંત આઠમું પગાર પંચ લાગુ પડશે એટલે એમાં પણ ઘણા કહેતા હોય સાહેબ પગાર ધોરણ ઘણું ઓછું હોય, છવ્વીસ હજાર સ્ટાર્ટિંગ હોય, પણ મિત્રો આઠમું પગાર પંચ લાગુ પડશે એટલે ઘણો ખરો એની અંદર પણ વધારો થઈ જશે. જે કોઈ તમે પ્રાઇવેટ નોકરી કરો છો કે એની સરખામણીમાં બહુ સારો પગાર કહેવાય, પાંચ કલાકની નોકરી હોય, શાંતિવાળી નોકરી, તમે સાઈડમાં બીજું કંઈક સાથે સાથે હું એવું નથી કહેતો કે તમે ટ્યુશન ક્લાસીસ લો, પણ બીજું કંઈક તમે ઘરે કામ કે એવું કંઈક કરી શકો છો. તો આ હતું. આ બાબતે મને લાગ્યું કે વિડીયો બનાવવો જોઈએ. તો ખાસ આ બધું ધ્યાને લઈને, કેલેન્ડર ધ્યાને લઈને, વિષયવાર, હજી મેં તમને કીધું જગ્યાઓને ઓછી આવશે, એમાં વિષયવાર ભાગ પડે, એ બધું વસ્તુ ધ્યાને લઈને વિચારજો કે ટેટ વન ટેટ ટુની કયા ટાટ વન ટાટ ટુની કેની તૈયારી કરવી અને તેની તૈયારી ન કરવી. આ ઉપરાંત તમે તૈયારી કરવા માગતા હોય તો ચેનલ ઉપર આપણે આગામી સમયમાં ટોટલ ગાઈડન્સના વિડીયો મૂકતા રહેવાના છે. ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.